અમરોલી પોલીસ ફોર્સ અને ટ્રાફિક પોલીસ દ્વારા ભૂખ્યાને ભોજન દર ગુરુવારે અને રવિવારે કરાઈ રહ્યા છે. ત્યારે આજે G24 news ચેનલની ટીમે ફરી ભૂખ્યાને ભોજન કરાવનારા પોલીસ ફોર્સ અને ટ્રાફિક પોલીસની મુલાકાત લીધી હતી. તે સમયે ગરીબ અને શ્રમિકો હોશભેર ભોજન કરતા નજરે પડ્યા હતા. જુઓ અમારો વિશેષ અહેવાલ. દર્શક મિત્રો, અત્યારે આપણે સુરત શહેરના અમરોલી ચાર રસ્તાના બ્રિજ નીચે ટ્રાફિક પોલીસ ચોકી જે અંદર છીએ. અહીંયા ઘણા સમયથી દર રવિવારે અને દર ગુરુવારે ભૂખ્યાને ભોજન સુરત ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્યારે અહીંયા જે સપોર્ટની અંદર જે છે તેમને આપણે મળીએ. જે આપનું નામ?
શક્તિસિંહ નવલસિંહ ઝાલા.
હા, તમે શેની સાથે જોડાયેલા છો?
હું પોલીસ સપોર્ટ ફોર્સ સાથે જોડાયેલો છું અને કરણી સેના સાથે બી જોડાયેલા છે. તો અમારી ટીમ દ્વારા, પોલીસ સપોર્ટ ફોર્સ દ્વારા અહીંયા દર રવિવારે ભૂખ્યાને ભોજનનો કાર્યક્રમ ચાલે છે, રવિવારને ગુરુવારનો. તો અંતર્ગત આજે અમારે કરણી સેનાના ઉપાધ્યક્ષ, રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના યોગેન્દ્રસિંહ કટારા આમંત્રણને માન આપીને આવેલા છે. તો એમના માટે અમે એમના આભારી છીએ. અમારી આખી કરણી સેનાની ટીમ આવેલી છે, તો બધી ટીમને અમે આભારી છીએ.
ઓકે, जी આપનું નામ?
योगेंद्र सिंह कटार, राष्ट्रीय उपाध्यक्ष, राष्ट्रीय राजपूत करणी।
हाँ योगेंद्र भाई, क्या कहना चाहते हैं, आप उपस्थित हुए आज?
अभी 2 सालों से पूरे विश्व में कोरोना महामारी से पूरा विश्व प्रताड़ित था। उस समय से पुलिस विभाग के जो भाई हैं उन्होंने अपनी जान को जोखिम में डाल करके जो सेवा की वो सराहनीय है। पर आज गुजरात में एक चीज़ बहुत अनोखी देखने को मिली है। यहाँ के पुलिस डिपार्टमेंट द्वारा अमरोली चार रास्ता पुलिस चौकी पर हमें एक चीज़ देखने को मिली है, गरीबों को जो भोजन करवा रहे हैं, इतना स्वादिष्ट भोजन जो मैंने खुद किया है। इसके लिए मैं पूरे गुजरात मतलब पुलिस डिपार्टमेंट को हैंड्स ऑफ करके नमन करता हूँ। इतना अच्छा सराहनीय कार्य इन्होंने किया है। इसी के साथ मैं कहना चाहूँगा गुजरात सरकार, आपके माध्यम से गुजरात सरकार को कि पद्मावती के समय में जो मुकदमे लगे हैं हमारे भाइयों पर, आपने वापस वो मुकदमे लिए हैं, उसके लिए आपको गुजरात सरकार को, वे गुजरात सरकार के गृह मंत्री प्रदीप सिंह जाडेजा जी को दिल से नमन करते हैं कि आपने मुकदमे वापस लेकर के जो सहयोग दिया है हम भाइयों को, हम उसके लिए हमेशा आपके साथ तत्पर है, साथ में खड़े रहेंगे। जय माता दी।
जी आपका नाम?
प्रताप सिंह दैया, दक्षिण गुजरात अध्यक्ष करनी सेना।
हाँ, क्या कहना चाहेंगे आप?
कोरोना की इस महामारी के अंदर जो पुलिस के द्वारा पुलिस की जो टीम जो बनी हुई है और ये जो सारे भाई यहाँ कार्य कर रहे हैं, इतना सराहनीय कार्य देखने को मिल रहा है कि पूरे गुजरात के अंदर जो अमरोली जिला है, अपने अमरोली से या अमरोली के अंदर गरीबों बेसहारा लोगों को इतना स्वादिष्ट भोजन की व्यवस्था की जा रही है। तो मैं एक संदेश देना चाहूँगा पूरे गुजरात और पूरे भारत के अंदर जो हमारे भाई पुलिस डिपार्टमेंट जुड़े हुए हैं, पुलिस के अंदर जो कार्य कर रहे हैं, ऐसे भाइयों को कि ऐसी जगह पर सबको कार्य करना चाहिए जहाँ गरीब बेसहारा बसिया लोग हैं, जहाँ पे भोजन की व्यवस्था नहीं हो पा रही है, उनको एक वक्त का दो वक्त का भोजन अगर मिल जाए तो इससे पुण्य काम कोई नहीं, क्योंकि मानव सेवा ही नर सेवा है। ऐसा कहने को आता है कि मानव सेवा ही नर सेवा है, तो ये नर सेवा ही सबसे करनी चाहिए।
મિત્રો, અત્યારે સુરત શહેર ટ્રાફિક પોલીસ ચોકી દ્વારા અત્યારે અહીંયા ભૂખ્યાને ભોજનનું જે ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા ફક્ત દાળ ભાત નહીં પરંતુ પૂરી સાથે મિષ્ટાન પણ અહીંયા ભૂખ્યાને ભોજન તે લોકો કરી રહ્યા છે. આવો આપણે મળીએ બીજા એક મહાનુભાવને. જી, આપનું નામ?
ધર્મેશભાઈ કે પટેલ.
હા ધર્મેશભાઈ, શું કહેવા માંગો છો?
બસ આ હવે કરીએ છીએ સેવાનું કામ, એમાં ઘણો આનંદ આપણને મળે છે. આ છેલ્લા 8-9 મહિનાથી આપણું કાર્ય ચાલી રહેલું છે.
આજે દર રવિવારે કે ગુરુવારે?
દર રવિવારે ને દર ગુરુવારે.
આજે કેટલા વ્યક્તિના ભોજનનું આયોજન કરવામાં આવ્યું છે?
આજે મિનિમમ 300થી 350 માણસ ઉપર જમ્યું છે. પહેલાં આપણી પાસે 100-150 માણસ આવતા હતા, હવે વધે છે, દિવસે દિવસે માણસ આપણી પાસે વધે છે.
કેવું લાગી રહ્યું છે અત્યારે?
બસ શાંતિ અને સુકૂન અનુભવે છે. બસ એ જ ભગવાનના આશીર્વાદ આપણના પર બન્યા રહે અને આવા નવા કાર્ય કર્યા કરીએ આપણે.
મિત્રો, આપને મેં પહેલાં જ કહ્યું તેમ અત્યારે અહીંયા મિષ્ટાનમાં મોહનથાળ, દાળ ભાત, શાક, પૂરી સહિતના અત્યારે અહીંયા જે સ્વયંસેવકો છે પોલીસ સ્ટાફના તે અત્યારે જોતરાઈ ચૂક્યા છે અને ખરેખર તેને સલામ કરે છે. જે 25નું તે પોતે સેવાભાવનું ઉજાગર કરી છે. અહીંયા એક મહાનુભાવ છે, આપણે તેમને મળીએ. જી, આપનું નામ?
મારું નામ સંજયસિંહ ગોહિલ, સુરત બજરંગ દળ, સુરત મહાનગર બજરંગ દળ સહસંયોજકની જવાબદારી છે. અને અહીંયા કેટલા ટાઈમથી પોલીસ સપોર્ટ ગ્રુપ, પોલીસ જે કોરોના કાળમાંથી ભોજનની સ્ટાર્ટ જે ચેનલ ચાલુ કરી છે, એમાં અનેક અન્ય અન્ય સંસ્થાઓ જોડાતી આવી છે. સરસ મજાનું કાર્ય છે. 400 લોકો, 400થી 500 લોકો અહીંયા દર રવિવારે ભૂખ્યા જમે છે.
ચૌધરી સાહેબ, આપ ઉપસ્થિત છો અને પોલીસ સપોર્ટ ગ્રુપ દ્વારા, પોલીસ શાખા દ્વારા દર ગુરુવારે અને રવિવારે અહીંયા મિષ્ટાન સહિતનું ભોજન, ભૂખ્યાને ભોજન કરાવી રહ્યા છે.
અમારા ઉપરી અધિકારી એસીપી સાહેબ શ્રી તથા તેમની ઉપરના અધિકારીશ્રીઓના માર્ગદર્શન અને સૂચનાઓ આધારે અમે અમારા પોલીસ સ્ટાફ અને અમારા સપોર્ટ ગ્રુપ ફ્રેન્ડથી આ ગરીબોને જમાડવાનો શરૂઆત કરેલ, જે વધારે ને વધારે ચાલતું જાય છે. શરૂઆતમાં થોડો નાનો હતો, હવે થોડું મોટું થતું જાય છે. અને અમે આ ગરીબોને દર રવિવારે અને ગુરુવારે અમે જમાડીએ છીએ.
લોકોમાં અવેરનેસ માટે શું આપ કહી રહ્યા છો?
લોકોને ખરેખર આ ગરીબોને, જે ગરીબો છે એમને બે ટાઈમનું ભોજન મળી રહે એ રીતે બધા લોકોએ સપોર્ટ કરી એ લોકો ભૂખ્યા ન સૂએ એવી આપણે એ કરવી જોઈએ.
કેવું લાગી રહ્યું છે સાહેબ?
ગરીબોના આશીર્વાદ મળે એ જ અમારી મોટી ઉપલબ્ધિ છે.
મિત્રો, હમણાં જ વાત કરી રહ્યા હતા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બીપી ચૌધરી. ખરેખર એમનું એક આ પોલીસ ખાતાનું બીજું સ્વરૂપ છે. અત્યાર સુધી આપણે પોલીસ ખાતાને દંડા મારતા કે પછી અન્ય જે હોય એ આપણે જોતા હતા, પરંતુ બીજી તરફ અત્યારે ભૂખ્યાને ભોજન રોજ દર ગુરુવારે અને દર રવિવારે 300થી 400 વ્યક્તિનું ભોજન અત્યારે કરાવી રહ્યા છે. ખરેખર પોલીસ ખાતાને G24 news સલામ કરે છે. G24 news channel માટે હું પ્રકાશ વાળા, કેમેરા નર્સસ સેટા સાથે, અમરોલી ચાર રસ્તા, સુરત.